વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અસામાજિક ગુંડા તત્વોના ઘરે વીજ મીટરની ચકાસણી કરી કાયદેસરની કાર્યવાહી કરતી વાલિયા પોલીસ તથા ડીજીવીસીએલ ટીમ. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિક્ષક શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગરનાઓની સૂચના અન્વયે અને મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા તથા મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી ઝઘડિયા વિભાગ શ્રી અજયકુમાર મીણા નાઓના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વો ઉપર કાર્યવાહી કરવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને એ બી તોમર, police inspector, Valia police station નાઓને વાલિયા police station વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરાવડાવી કે બી ડોડિયા, police sub inspector, Valia police station નાઓની ટીમની સાથે અસામાજિક તત્વોના ઘરે વીજ કનેક્શન બાબતે તપાસ કરવા સારું ડીજીવીસીએલના અધિકારીઓની ટીમ સાથે રાખી વાલિયા પોલીસ સ્ટેશનમાં અસામાજિક તત્વો જેમ કે ધર્મેશભાઈ રૂપે ધમો દિનેશભાઈ વસાવા રહે સપરામ ગામ વાલિયા, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ, નરેશભાઈ ઠાકોરભાઈ વસાવા રહે પીઠોર ગામ, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ, રાહુલભાઈ સુરેશભાઈ વસાવા રહે વિઠ્ઠલ ગામ, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ, અરુણભાઈ વિનુભાઈ વસાવા રહે પણસોલી ગામ, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ નાઓના ઘરે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જેથી પોલીસ ટીમ સાથે ડીજીવીસીએલના અધિકારીઓને વીજ કનેક્શન બાબતે ચેકિંગ કરવા અસામાજિક તત્વો નંબર એક ધર્મેશભાઈ ઉર્ફે ધમો દિનેશભાઈ વસાવા રહે રામપરા ગામ, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચના ઘરે વીજ મીટર ચેક કરતા તેઓના જૂના ઘરના વીજ મીટર જણાઈ આવેલ નથી અને તેમના ઘરમાં વીજળી માટે વીજ વાયર ઉપર લંગરિયા નાખીને વીજળી લીધેલ હોવાનું જણાઈ આવેલ અને વીજ ઓવરલોડ વધુ જણાઈ આવતા રૂપિયા પચીસ હજારનો દંડ વસૂલવા માટે ડીજીવીસીએલની ટીમો અનુસાર ચેકિંગ સીટ ભરી સ્થળ ઉપર સર્વિસ વાયર જમા લીધેલ છે તથા નરેશભાઈ ઠાકોરભાઈ વસાવા રહે પીઠોર ગામ, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચનાઓના ઘરે વીજ મીટર ચેક કરતા વીજ મીટર જણાઈ આવેલ નથી અને તેઓના ઘરના વીજળી માટે વીજ વાયર ઉપર લંગરિયા નાખીને વીજળી લીધેલ હોવાનું જણાઈ આવેલ અને વીજ ઓવરલોડ વધુ જણાઈ આવતા રૂપિયા પચીસ હજારનો દંડ વસૂલવામાં આવેલ. ડીજીવીસીએલ નિયમો અનુસાર ચેકિંગ સીટ ભરી સ્થળ ઉપરથી સર્વિસ વાયર કાપી જમા લીધેલ છે તથા રાહુલભાઈ સુરેશભાઈ વસાવા રહે વિઠ્ઠલ ગામ, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચનાઓના ઘરે વીજ મીટર ચેક કરતા વીજ મીટર હોવા છતાં તેમને અન્ય વાયરનું જોડાણ કરી વાયર તેઓના ઘર વીજળી માટે વીજ વાયર ઉપર લંગરિયા નાખીને વીજળી લીધેલ હોવાનું જણાઈ આવેલ છે અને વીજ ઓવરલોડ વધુ જણાઈ આવતા રૂપિયા એક લાખ પચાસ હજારનો દંડ વસૂલવા માટે ડીજીવીસીએલના નિયમો અનુસાર ચેકિંગ સીટ ભરી સ્થળ ઉપરથી સર્વિસ વાયર કાપી જમા લીધેલ છે. અરુણભાઈ વિનુભાઈ વસાવા રહે પણસોલી ગામ, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચનાઓના ઘરે વીજ મીટર ચેક કરતા વીજ મીટર જણાઈ આવેલ નથી અને તેમના ઘરના વીજળી માટે વીજ વાયરો ઉપર લંગરિયા નાખીને વીજળી લીધેલ હોવાનું જણાઈ આવેલ. સ્થળ પરથી સર્વિસ વાયર કાપી જમા લીધેલ છે. તેમજ ઉપરોક્ત અસામાજિક તત્વો એકથી ત્રણ નાઓને વિરુદ્ધ કુલ દંડ આશરે બે લાખ વધુ વસૂલવા ડીજીવીસીએલ પરથી કચેરીઓથી અલાયદા ઇલેક્ટ્રોનિક સિટી એક્ટ એકસો પાંત્રીસ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.